ભુજ વિભાગીય કચેરી દ્વારા જિલ્લામાં સ્માર્ટ મીટરની સ્થાપનાની કામગીરી ઝડપથી આગળ વધી રહી છે. અત્યાર સુધીમાં 9000થી વધુ સ્માર્ટ મીટરો લગાડવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ તબક્કે વિવિધ સરકારી ઓફિસરોમાં જૂના મીટરોને બદલવામાં આવ્યા હતા. હાલમાં સામાન્ય જનતાના ઘરોમાં પણ સ્માર્ટ મીટરો બદલવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. જનતામાં જાગૃતિ લાવવાના હેતુથી તંત્ર દ્વારા માહિતી પ્રસારણ અને માર્ગદર્શનના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે, જેથી નવા પ્રકારના કોમ્યુનિકેશન વિકલ્પ ધરાવતા આ મીટરોને લોકો સરળતાથી અપનાવી શકે. વિદ્યુત વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર સ્માર્ટ મીટરથી વીજ વપરાશના સાચા આંકડા મળી રહે છે, તેમજ રિયલ ટાઈમ મોનિટરિંગ થકી વીજ ચોરીને અટકાવવી સરળ બને છે. એ સાથે ગ્રાહકો પણ પોતાનો વીજ વપરાશ મોબાઈલ એપ કે પોર્ટલ મારફતે જોઈ શકે છે, જેને લીધે બિલિંગમાં પારદર્શિતા આવે છે. ભવિષ્યમાં સમગ્ર કચ્છ જિલ્લામાં તમામ મીટરોને સ્માર્ટ મીટરમાં બદલવાનો તંત્રનો અભિગમ છે.
મારું નામ જેમ કપડિયા છે. હું હાલ કાર્યપાલક ઇજનેર, ભુજ વિભાગીય કચેરી ખાતે ફરજ બજાવું છું. અત્યાર સુધીમાં ભુજ વિભાગીય કચેરી હેઠળ કુલ 9301 સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે. સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત અમે પહેલાં ગવર્મેન્ટ ઓફિસીસમાં કરી હતી, જ્યાં અમે police station, SP office, collector office, જજી court, એ બધી ગવર્મેન્ટ ઓફિસના મીટર બદલ્યા. ત્યારબાદ ગવર્મેન્ટ ક્વાર્ટર્સના બદલ્યા. એમાં અમે જજીસ બંગલો, કોર્ટની ઓફિસ કર્મચારીઓના ક્વાર્ટર્સ, કલેક્ટરની કર્મચારીઓના ક્વાર્ટર્સ, 36 પોલીસ લાઇન, એ બધાના મીટર બદલ્યા અને હાલમાં જાહેર જનતામાં બદલવાના ચાલુ છે. સ્માર્ટ મીટર એ એક આપણું જે પહેલાંનું સ્ટેટિક મીટર હતું એ જ મીટર છે. આમાં ફક્ત એક કોમ્યુનિકેશનનો ઓપ્શન અવેલેબલ હોય છે. સ્માર્ટ મીટરને જે આગળનું મીટર હતું એમાં કોઈ ફરક નથી. બેના વપરાશ નોંધવાથી માંડીને બિલિંગમાં પણ કોઈ એવો ઇસ્યુ નથી. પહેલાં સ્માર્ટ મીટરમાં એવી ગેરમાન્યતા ફેલાયેલી છે કે ભાઈ, સ્માર્ટ મીટર આવશે તો રિચાર્જ કરાવવા પડશે, એવું કોઈ જ કારણ નથી. આમાં આપણે સ્માર્ટ મીટરમાં જે પહેલાં બિલિંગ થતું હતું એ પ્રમાણે જ આપણું બિલિંગ થશે અને જે પ્રમાણે પહેલાં આપણને બિલ ભરવા માટેના દિવસો મળતા હતા, બધી જ એ જ રીત છે. પણ ફક્ત સ્માર્ટ મીટરમાં આપણે એક જે અત્યારની એડવાન્સ ટેકનોલોજી કહી શકીએ કે એનો લાભ લઈ શકીએ. આપણને કોમ્યુનિકેશન આપણે એક મોબાઈલમાં ઘરે બેઠા બેઠા જોઈ શકશું કે કેટલો વપરાશ થઈ રહ્યો છે. કોઈ વધારાના સાધનો ચાલુ હોય તો આપણે મોબાઈલમાંથી જોઈને જ જાણી શકીએ કે હા, અત્યારે વધારે વપરાશ ક્યાંક ચાલુ છે, જરૂર નથી એવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ બંધ કરી શકીએ. ભવિષ્યમાં એક સ્માર્ટ ગ્રીડનો પણ કોન્સેપ્ટ આવી રહ્યો છે. એમાં આપણે અમુક અમુક અવર્સના જ્યારે ટેરિફ ઓછા હશે એવા ટેરિફનો લાભ લેવા માટે પણ આ સ્માર્ટ મીટર જરૂરી બની રહેશે. એટલે અમારી તો અપીલ છે જ કે અને એઝ પર ગવર્મેન્ટ નોર્મ્સ આ ઓલ ઓવર ઇન્ડિયામાં સ્માર્ટ મીટર લગાડવાનું ચાલુ છે.
ટોટલ 1 કરોડથી વધારે સ્માર્ટ મીટર અત્યાર સુધીમાં લાગી ગયા છે અને ફરજિયાત જ છે અને બદલાવાના જે અત્યારે અમારા મેન પાવર અવેલેબલ હોય એ પ્રમાણે અમે બદલાવીએ છીએ અને પબ્લિકનો અત્યાર સુધીમાં સારો રિસ્પોન્સ મળેલો છે, કોઈ વધારે ઇસ્યુ આવેલા નથી. અત્યારે અમારી ડિપાર્ટમેન્ટલ 8 ટીમો હોય છે અને આ જે સ્માર્ટ મીટરનો જે પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન એજન્સી છે એની પણ 8 ટીમો જેવું હોય છે અને ડેઇલી અમારો 300-400 મીટર જેવો પ્રોગ્રેસ થાય છે.